અક્ષર સંખ્યા 15, 15 સંખ્યામાં એક જ છંદ આવે. ગણ, યતિ, ગણ આવે છે ન ન મ ય ય. યતિ અહીંયા પણ આવશે આઠમા અક્ષરે. ઉદાહરણ, ચલો થોડી વાર માટે અહીંયા ધ્યાન આપી દો. 15 અક્ષરમાં પણ એક જ છંદ છે. એક મિનિટ, હા, 5. કવિ ગમે તેમ જુગાડ તો લાવી દો. ચાલો, ન ગણ છે પેલું ન સ લ, બીજું પણ ન ગણ, ન સ લ. પછી છે મ ગણ, મા તારા. ય ગણ, ય માતા. ફરીથી ય ગણ, ય માતા. ચલો, ન સ લ પ્રમાણે અ ર ર લઘુ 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 છે. ફરીથી ન સ લ પ્રમાણે અહીંયા ન લઘુ, અહીંયા સ પ્રમાણે ય લઘુ, લ પ્રમાણે ય લઘુ. મા થી અશ, તો ગુરુ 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 અશ. રુ એ લઘુ છે એટલે ય, પછી મા પ્રમાણે નીલ ગુરુ, તા પ્રમાણે ધા ગુરુ, ય પ્રમાણે લઘુ, વે ગુરુ, તા ગુરુ. થઈ ગયા કમ્પ્લીટ?
ર ગુરુ
હે,
ર ર.
ર લઘુ ને કમ્પ્લીટ જ છે. આ જોઈ લેવાનું માત્રા. જોડાક્ષર નહીં, જોડાક્ષર નહીં, એ સ્વર છે ઉપર, એ સ્વરના. બાકી હમણાં વહતી હોત તો ના આવત, કેમ કે અ હોય ને.
આપણે આ લખાયું હતું ને,
એટલે આ લઘુ થાય ગુરુ થાય એ કયો છો?
એ નહીં, ર ર પાછળ ખોટો અક્ષર છે ને,
આ ર
ધાર.
જેમ આપણે લખાયું હતું ભવ્ય, તો એમાં ભ છે ને એ ગુરુ અક્ષર થશે, કારણ કે
એટલે ભ અને જોડ્યો છે ને.
શબ્દ અલગ છે. અરે પણ શબ્દ અલગ છે. આ ધાર શબ્દ અલગ અને પછી સ્પેસ છે ને પછી વહેતી શબ્દ છે. એ તો ભવ્ય શબ્દ તો એક જ શબ્દ છે, એટલે એની પૂર્વે આવેલો થઈ જાય, અને એ પણ ઉચ્ચારણ પ્રમાણે, ઉચ્ચાર પ્રમાણે, બરાબર? ધાર વહેતી, આખો શબ્દ અલગ છે. ધાર વહેતી અને શબ્દ અલગ છે બંને હો. આવડે છે આનો રાગ? ચલો હું બીજા કેટલાક શ્લોક ઉદાહરણો લખી દઉં. અક્ષર ગણી નાખો બધા, 15 જ થશે, રાઈટ? બરાબર. બીજા પણ કેટલાક હોય તો લખાવું.
ચલો હવે આપણે ગાઈ જોઈએ તો શિવ મહિમ્ન સ્તોત્ર છે, જેની અંતર્ગત એક શ્લોક આવે છે. અસિત ગિરિ સમમ સ્યાત તજ્જલમ સિંધુ પાત્રે સુરતરુવર શાખા લેખની પત્રમૂર્વી લિખતિ યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપि તવ ગુણાનામ મીશ પારમ નયાતિ. અરર નયનમાંથી અશ્રુની ધાર વહેતી, ભર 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 ભૂકો થાય આયાસ પૂર્ણ, ઠરઠ મરડ ખાંગા ખોચરા અક્ષરોનો. ઉપર બી સમય છે, કલાપીનો જ છે, ગ્રામ માતા. મધુર સમય તેવે ખેતરે શેલડીના રમત કૃષિ વલોના. આઠ અક્ષરી હતી, આવી જ જાય. રમત કૃષિ વલોના બાલ નાના કરે છે, કમલવત ગણીને બાલના ગાલ રાતા, રવિ નિજ કર તેની ઉપરે ફેરવે છે. આ રાગ યાદ રાખવો પડે. પણ 15 અક્ષરમાં કેવું છે કે છંદ એક જ છે, એટલે 15 અક્ષર ગણી નાખો તોય આપણે મેળ પડી જાય. અને પહેલા 3 અક્ષર ગુરુ લઘુ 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 જ હોય, બરાબર? પહેલા 6 અક્ષર કેવા હોય? 6 6 અક્ષર લઘુ હોય.
સાહેબ, આનો રાગ કયો કીધો?
શિવમય હે હા, ઉભા રહો, લખી લઉં, લખી દઉં.
હા, એટલે આ એના શિવમાન શ્લોક.
એ ક્યારેક તમારે શું છે કે જો મેળ પડે સાંભળવાનો, એક શ્લોક છે, અસિત ગિરી સમમ સ્યાત. શ્લોક ફ્રોમ શિવ મહિમ્ન સ્તોત્ર.
સર, અને આગળ જે વસંત ટીકા હતું ને એની અંદર ઉદ્ગ્રીવ હતું, દ ખોડો હતો, તો એને જોડાક્ષર ગણ્યો હતો. અને આમાં કમલવત છે તો એને અલગ અક્ષર ગણવામાં.
આ ત છે ને એ ખોડો વ્યંજન આપેલો છે, બરાબર? તો એને અલગ જ ગણવાનું છે. એ તને ખોડો એ જોડાક્ષર નથી. જ્યારે ઉદ્ગ્રીવ શબ્દ કેવો છે? ઉ અને દ છે ને એ ગ્રી સાથે જોડાયેલો, ઉદ્ગ્રીવ, એટલે દ અને ગ નો જોડાક્ષર જ હોય છે. પણ આ કેવું છે કે જ્યારે દ પ્લસ તમે દ કરતા હોય તો ડબલ દ આ રીતે થઈ જાય છે. જ્યારે દ અને ગ્રહનો એવો કોઈ સ્પેશિયલી જોડાક્ષર નથી બની શકતો કે દ એ ગ્રહમાં ભેળાઈ જાય, આવી રીતે ના બની શકે. એ મતલબ કે એનો કોઈ જોડાક્ષર આવી રીતે બનતો નથી પ્રોપર આવો, એટલે એને દ ને ખોડો કરીને લખવો પડે છે. અને અહીંયા જે વત છે એ જોડાક્ષરના અર્થમાં નથી. અહીંયા વતનો અર્થ થાય છે જેવા, કમળ જેવા ગણીને બાલના ગાલ રાતા, ઉપમા અલંકાર બને છે એના અર્થમાં.